જ્યારે મેં તમને ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકાર વિશે વાત કરી હતી ત્યારે મેં સદિશનું મૂલ્ય ગુણ્યા તેમની વચ્ચેના ખૂણાના સાઇન અથવા કોસાઇન તરીકે તેમની વ્યાખ્યા આપી હતી. જો તમને તેમની વચ્ચેનો ખૂણો ન આપેલો હોય તો તમે તેમની વચ્ચેનો ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકાર કઈ રીતે ગણશો? સૌપ્રથમ મેં તમને જે વ્યાખ્યા આપી હતી તેનું પુનરાવર્તન કરીએ. ધારો કે મારી પાસે સદિશ એ ડોટ સદિશ બી છે, ડોટ ગુણાકાર, બે સદિશનો ડોટ ગુણાકાર, તો તેના બરાબર સદિશ એનું માન અથવા મૂલ્ય ગુણ્યા સદિશ બીનું માન ગુણ્યા તેમની વચ્ચેના ખૂણાનું કોસાઇન થશે. તેવી જ રીતે સદિશ એ ક્રોસ સદિશ બી બરાબર બે સદિશોનો ક્રોસ ગુણાકાર સદિશ એનું માન ગુણ્યા સદિશ બીનું માન ગુણ્યા તે બંને વચ્ચેના ખૂણાનું સાઇન ગુણ્યા લંબ સદિશ, જે આ બંને સદિશને લંબ હશે. હવે કયો સદિશ આ બંને સદિશને લંબ છે તે તમે જમણા હાથના નિયમનો ઉપયોગ કરીને શોધી શકો. પરંતુ જો આપણને આ થીટા એટલે કે સદિશ વચ્ચેના ખૂણા ન આપેલા હોય તો ઉદાહરણ તરીકે સદિશ એ બરાબર, અને હું આ સદિશ એ એન્જિનિયરિંગ નોટેશનમાં લખીશ. એન્જિનિયરિંગ નોટેશનમાં સદિશને તેના ઘટકો એક્સ, વાય અને ઝેડમાં વિભાજિત કરવામાં આવે છે. પાંચ ગુણ્યા આઈ, જ્યાં આઈ એ એક્સ દિશામાં એકમ સદિશ છે, ઓછા સિક્સ જે વત્તા ત્રણ કે. અહીં આઈ જે કે એ એક્સ વાય ઝેડ દિશામાં એકમ સદિશ છે. પાંચ એ એક્સ દિશામાં તે કેટલું જાય છે તે છે, માઇનસ છ એ વાય દિશામાં કેટલું જાય છે તે છે અને ત્રણ એ ઝેડ દિશામાં કેટલું જાય છે તે છે. તમે તેનો આલેખ પણ દોરી શકો અને તમે આલેખ દોરવા માટે ગ્રાફિંગ કેલ્ક્યુલેટરનો ઉપયોગ પણ કરી શકો. ધારો કે સદિશ બી બરાબર માઇનસ બે આઈ વત્તા સાત જે વત્તા ચાર કે. આપણે અહીં ત્રણ પરિમાણમાં કામ કરી રહ્યા છીએ. તમે તેનો આલેખ પણ દોરી શકો. હવે જ્યારે તમને આ પ્રકારનો પ્રશ્ન આપ્યો હોય અને તમે કમ્પ્યુટરનો ઉપયોગ કરીને તે સદિશનો આલેખ દોરવાનો પ્રયત્ન કરો તો તમારે સૌપ્રથમ આલેખને તેના ઘટકોમાં વિભાજિત કરવા પડશે. તમારે તેને એક્સ, વાય અને ઝેડ ઘટકમાં વિભાજિત કરવા પડશે, કારણ કે તમારે સદિશને ઉમેરવાનો છે. તમારે ફક્ત તેના અનુરૂપ ઘટકને ઉમેરવાના છે, પરંતુ તમે તેનો ગુણાકાર, પછી તે ડોટ ગુણાકાર હોય કે ક્રોસ ગુણાકાર, તમે તેનો ગુણાકાર કઈ રીતે કરી શકો? હું આ વિડીયોમાં તમને તેની સાબિતી આપીશ નહીં, પરંતુ તે કઈ રીતે કરી શકાય તે બતાવીશ. અને જ્યારે તમને આ પ્રકારનું નોટેશન આપ્યું હોય ત્યારે તેનો ડોટ ગુણાકાર ઘણો જ સરળ છે અને અમુક વાર તેને આ પ્રકારના નોટેશનમાં પણ લખવામાં આવે છે. આ પ્રમાણે બ્રેકેટમાં પાંચ માઇનસ છ ત્રણ. આનો અર્થ એક્સ, વાય અને ઝેડ દિશામાં તેનું મૂલ્ય જ થશે અને આના બરાબર બ્રેકેટમાં માઇનસ બે, સાત અને ચાર. આ બધા નોટેશન લખવા પાછળનો હેતુ એ છે કે તમે દરેક પ્રકારના નોટેશનથી પરિચિત થાઓ, પરંતુ આ બંને સમાન બાબત જ છે. હવે સદિશ એ ડોટ સદિશ બી શું થશે? તમે આઈ ઘટકનો ગુણાકાર કરો, ત્યારબાદ તેને ગુણાયેલા જે ઘટકમાં ઉમેરો અને ત્યારબાદ તેને ગુણાયેલા કે ઘટકમાં ઉમેરો. તેથી પાંચ ગુણ્યા માઇનસ બે વત્તા માઇનસ છ ગુણ્યા સાત વત્તા ત્રણ ગુણ્યા ચાર, જેના બરાબર માઇનસ દસ ઓછા બેતાલીસ વત્તા બાર થશે. તેના બરાબર માઇનસ બાવન વત્તા બાર, જેનો જવાબ માઇનસ ચાલીસ આવે. અહીં તેઓ વિરુદ્ધ દિશામાં જતા હોવા જોઈએ અથવા તેમના પ્રક્ષેપણ વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ, જેથી આપણને જવાબ તરીકે ઋણ સંખ્યા મળે છે. પરંતુ આ વિડીયોમાં હું વધુ ઊંડાણમાં જઈશ નહીં. તેમનો ગુણાકાર કઈ રીતે થઈ શકે તે હું તમને બતાવીશ અને આ ઘણું સરળ છે. તમે ફક્ત એક્સ ઘટકનો ગુણાકાર કરો, ત્યારબાદ વાય ઘટકનો ગુણાકાર કરો અને અંતે ઝેડ ઘટકનો ગુણાકાર કરો અને પછી આ તમામનો સરવાળો કરો. તો જ્યારે હું તમને કોઈપણ સદિશ આ પ્રકારના નોટેશનમાં આપું અને તેમનો ડોટ ગુણાકાર કરવા કહું તો તે ખૂબ જ સરળ છે. તેમાં એક પણ પ્રકારની ભૂલ પડવી જોઈએ નહીં. પરંતુ જ્યારે આ પ્રકારનું નોટેશન આપ્યું હોય ત્યારે તેમનો ક્રોસ ગુણાકાર કરવો એટલો સીધો નથી. તમે આ દરેક સદિશનું માન શોધી શકો અને પછી ત્રિકોણમિતિનો ઉપયોગ કરીને, આ વ્યાખ્યાનો ઉપયોગ કરીને થીટા પણ શોધી શકો. પરંતુ અહીં ડોટ ગુણાકાર કરવો ઘણો સરળ છે. હવે ક્રોસ ગુણાકાર કઈ રીતે કરી શકાય તે જોઈએ. ફરીથી હું આ વિડીયોમાં તેને સાબિત કરવાની નથી. હું ફક્ત તેનો ડોટ ગુણાકાર કે ક્રોસ ગુણાકાર કઈ રીતે કરી શકાય તે જ બતાવીશ. હું તેને અહીં સાબિત કરીશ નહીં. માટે એ ક્રોસ બી બરાબર એ ક્રોસ બી બરાબર, અને અહીં તમારે શ્રેણિકનો ઉપયોગ કરવો પડશે. તમે અહીં નિશ્ચાયક લો, તેને કઈ રીતે યાદ રાખી શકાય તે હું તમને બતાવું છું. આ તમને વધારે સમજ આપશે નહીં, તેની વધારે સમજ વ્યાખ્યા પરથી મેળવી શકાય. સદિશો એકબીજા પર કેટલા લંબ છે, તેમના માનનો ગુણાકાર અને તેઓ કઈ દિશામાં આવેલા છે તે દર્શાવવા જમણા હાથના નિયમનો ઉપયોગ. આ બધું વ્યાખ્યા પરથી વધારે સમજાય છે. પરંતુ જ્યારે તમને તે એન્જિનિયરિંગ નોટેશનમાં આપ્યું હોય ત્યારે તમે સૌપ્રથમ હાર તરીકે એકમ સદિશ લખો. આઈ, જે, કે આ પ્રમાણે. ત્યાર પછી તમે બીજી હાર તરીકે ક્રોસ ગુણાકારનો પ્રથમ સદિશ લખો, કારણ કે ક્રોસ ગુણાકારમાં ક્રમ મહત્વનો છે. પાંચ માઇનસ છ ત્રણ. ત્યારબાદ બીજો સદિશ લખો જે બી છે, માઇનસ બે સાત ચાર. તમે હવે આ થ્રી બાય થ્રી શ્રેણિકનો નિશ્ચાયક શોધો અને આપણે તે કઈ રીતે કરી શકીએ? આના બરાબર આઈ માટેનો ઉપનિશ્ચાયક અને ઉપનિશ્ચાયક કઈ રીતે મેળવી શકાય? જ્યારે તમે આ આઈ વાળી હાર અને સ્તંભને અવગણો અને તમારી પાસે જે નિશ્ચાયક બાકી રહે તે માટે તેના બરાબર માઇનસ છ ત્રણ સાત ચાર ગુણ્યા આઈ. અહીં પેટર્નને યાદ રાખો, આ પ્લસ માઇનસ પ્લસ છે, તેથી હવે માઇનસ આવશે. હવે આ જેની હાર અને તેના સ્તંભને અવગણો, માટે આપણને અહીં પાંચ ત્રણ માઇનસ બે ચાર મળે. પાંચ ત્રણ માઇનસ બે ચાર ગુણ્યા એકમ સદિશ જે વત્તા, હવે આ કેની હાર અને કેના સ્તંભને અવગણો, માટે આપણને પાંચ માઇનસ છ પાંચ માઇનસ છ માઇનસ બે અને સાત મળે ગુણ્યા એકમ સદિશ કે. હવે આ ટુ બાય ટુનો નિશ્ચાયક શોધવો ઘણો જ સરળ છે. આના બરાબર માઇનસ છ ગુણ્યા ચાર ઓછા સાત ગુણ્યા ત્રણ, માઇનસ ચોવીસ ઓછા એકવીસ ગુણ્યા આઈ ઓછા પાંચ ગુણ્યા ચાર વીસ ઓછા ત્રણ ગુણ્યા માઇનસ બે જે માઇનસ છ થશે ગુણ્યા જે વત્તા પાંચ ગુણ્યા સાત પાંત્રીસ ઓછા માઇનસ બે ગુણ્યા માઇનસ છ જે બાર થશે ગુણ્યા એકમ સદિશ કે. હવે આપણે તેનું સાદુરૂપ આપીએ. માઇનસ ચોવીસ ઓછા એકવીસ માઇનસ પિસ્તાલીસ ગુણ્યા એકમ સદિશ આઈ ઓછા વીસ ઓછા ઓછા વત્તા થશે, વીસ વત્તા છ છવ્વીસ ગુણ્યા એકમ સદિશ જે વત્તા પાંત્રીસમાંથી બાર જાય તો ત્રેવીસ બાકી રહે ગુણ્યા એકમ સદિશ કે. આમ આ ક્રોસ ગુણાકારનો જવાબ થશે. હવે જો તમે આનો આલેખ દોરો તો તમને સમજાશે કે અહીં આ સદિશ માઇનસ પિસ્તાલીસ આઈ ઓછા છવ્વીસ જે વત્તા ત્રેવીસ કે એ આ બંને સદિશને લંબ છે. આશા છે કે હું તમને બીજા કોઈ વિડીયોમાં ડોટ ગુણાકાર અને ક્રોસ ગુણાકાર માટેનો આલેખ દોરીને બતાવીશ અને તે કઈ રીતે કામ કરે છે તે બતાવીશ.